Bharuch LCB પોલીસે Ankleshwar ની દર્શન હોટલના પાર્કિંગમાંથી દારૂ ભરેલી ફોર વ્હીલ ગાડી ઝડપી પાડી હતી. એક વ્યક્તિ સાથે કુલ્લે 4.5 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાનોલીના દર્શન હોટલના કમ્પાઉન્ડમાંથી ફોરવ્હીલ ગાડીમાં ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો મળીને કુલ 4,47,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Bharuch LCB પોલીસનો કાફલો Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police sub inspector RK તોડાણી નાઓને બાતમી મળી હતી કે એક સફેદ કલરની ટેક્સી પાસિંગ ગાડી સ્વિફ્ટ ડિઝાયર, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર GJ 27 TD 1899માં બે ઇસમો ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી સુરતથી વડોદરા તરફ જવાના છે, જે ગાડી હાલ દર્શન હોટલના કમ્પાઉન્ડમાં છે. તે મળેલા બાતમી હકીકતના આધારે ખરોડ ચોકડી નજીક દર્શન હોટલના કમ્પાઉન્ડમાંથી ઉપરોક્ત બાતમી વર્ણનવાળી ફોરવ્હીલ ગાડી આવતા તેને પકડી લઈ ફોરવ્હીલ ગાડીમાં તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 377, જેની કિંમત રૂપિયા 37,700 તથા સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 4 લાખ તથા આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગે કિંમત રૂપિયા 10,000 મળીને કુલ 4,47,700ના મુદ્દામાલ સાથે દિગ્વિજયસિંહ જુજારજી ચાવડા, રહે ઉદય ટેનામેન્ટ, મકાન નંબર 36, નરોડા, અમદાવાદ, મૂળ રહે વિસનગર, મહેસાણા નાઓને ઝડપી પાડી તથા દારૂનો જથ્થો ભરી આપનાર તેમજ મંગાવનાર બંનેને વોન્ટેડ જાહેર કરી તપાસ આરંભી છે. પોલીસે મહેસાણાના મિહિરસિંહ પરમાર અને કાર્તિકસિંહ પ્રવીણસિંહ ચાવડાને વોન્ટેડ જાહેર કર્યા છે. તો ત્રણેય સામે પોલીસે પાનોલી પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરાવી વધુ તપાસ આરંભી છે.